અમારા વિભાગે, મારો વિભાગ છે, એમણે માહિતી આપી, મેં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યું. આપણે જાણીએ છીએ કે જે કમોસમી વરસાદ બીજા પખવાડિયા ઓક્ટોબરમાં થયો, 14 નવેમ્બરથી 15 દિવસ માટે પોર્ટલ કાર્યરત થયું છે. છેલ્લા 10 દિવસમાં 21,70,885 અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે. તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ 1,31,439 અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં 30,883 લાભાર્થીઓને કુલ 103.10 કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું, એનો ચૂકવણીનો ઠરાવ પણ 9/11ના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ 11/11થી શરૂ છે 15 દિવસ માટે. એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. 2,02,454 જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ 32,723 અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો 6.62 લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે. Thank you.
પ્રશ્ન હતો ખાલી આ જે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, એમાં કેટલાક સેન્ટરો ઉપર જે મગફળી મંજૂર કરવાની હોય છે, મંજૂર કરવાના સંદર્ભમાં ખેડૂતો પાસેથી પૈસા લેવાતા હોવાના અહેવાલ જે છે તે સામે આવ્યા છે અને ખેડૂતો જોડેથી 2 થી 3 હજાર, 5,000 રૂપિયા જેટલા જે છે, પૈસા લેવાય છે, ત્યારે એની મગફળી છે એને મંજૂર કરે છે અને પછી એને લેવામાં આવે છે.
કોઈ પણ સેન્ટર ઉપર સ્પેસિફિક આપ વાત કરો કે આ સેન્ટર ઉપર આવું થાય છે તો રાજ્યની સરકાર પગલાં પણ લે છે.
હા,
પુનઃ એકવાર કહું છું હું,
જસદણના આટકોટ ગુંદાળા જે ગામ છે એની નજીક આવેલી સરકારી મંડળી છે ત્યાં.
કોઈએ પણ કોઈને રૂપિયા આપવાના નથી. એક પણ રૂપિયા કોઈ લેતા હોય તો રાજ્યની સરકારના ધ્યાનમાં આપે મૂક્યું છે, એની તપાસ પણ અમે કરીને કોઈએ કોઈને રૂપિયો આપવાનો નથી. અને જે મગફળી જે ધારાધોરણના નિયમ પ્રમાણે છે એ પ્રમાણે એ ખરીદી, મેં કહ્યું એમ 294 જેટલા સેન્ટરો ઉપર ખેડૂતોના સહકારથી અને આપ સૌના પણ સહકારથી આટલું મોટું કામ, 15,000 કરોડ રૂપિયાની ખરીદી, એમાં પણ મગફળી સૌથી વધારે છે. આટલું માસનું કામ ખૂબ સરળતાથી વહીવટી તંત્રએ ગોઠવું છે. આપનો પણ સહકાર છે. સરળતાથી બધું કામ થાય એના માટે અમે પણ મોનિટરિંગ કરી રહ્યા છીએ અને જ્યાં પણ જે જરૂર જણાય ત્યાં અમારો વિભાગ ચોક્કસ પગલાં લેશે. Thank you.
SIR માટે જે ચર્ચા થઈ એમાં એક શિક્ષકે આત્મહત્યા અને 4 શિક્ષકોના મૃત્યુ થયા છે. આ સંદર્ભે કોઈ વિષય અને જે ભારણ છે એમના માથે કામનું, જે પ્રેશર અત્યારે હોય છે ટાઈમ લિમિટમાં પૂરું કરવાનું, એના માટે કોઈ સરળતા કરવા માટેનું આયોજન કે કોઈ વિષય ચર્ચાયો? મુખ્યમંત્રીએ કંઈ કીધું છે?
કોઈનું પણ મૃત્યુ થાય એ સ્વાભાવિક છે કે રાજ્ય સરકારને પણ અને આપને પણ અને કોઈના પણ સ્વજનને જે કાંઈ એ પ્રકારના મૃત્યુ થાય છે એના માટે હંમેશા સંવેદના અને અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ સરકાર તરીકે. કોઈએ પણ પ્રેશરમાં કામ ખૂબ સરળતાથી, કલેક્ટરને પણ સૂચનાઓ આપી છે, કામ આપણું થાય, સરળતાથી થાય, કોઈ પ્રેશર ન થાય અને સહજતાથી આ રાષ્ટ્રનું એક એવડું મોટું કામ એ સદભાગ્ય મળ્યું છે. હવે ક્યારે ફરી વખત થશે એ ખબર નથી. કોઈ અન્ય પ્રકારના લોકો જેને હક નથી પ્રતિનિધિ ચૂંટવાનો, રાજ્ય કે કેન્દ્રની વ્યવસ્થામાં એનો મતાધિકાર આપવાનો, એવા કોઈ બોગસ લોકો, એવા કોઈ લોકો, એનું વેરિફિકેશનનું કામ એ અતિ મહત્વનું છે. હું એકવાર કહું છું કે કોઈ પણ ઘટના માટે રાજ્યની સરકાર એ દુઃખ વ્યક્ત કરે છે અને ખૂબ સરળતાથી કામ થાય એના માટે ચૂંટણી પંચને પણ જ્યારે જ્યાં જરૂર પડાય ત્યાં માનનીય મુખ્યમંત્રીએ પણ સીએસને કહ્યું છે. ખૂબ સરળતાથી આ કામ થાય એ અપેક્ષિત છે અને એ પ્રમાણેની વાત પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ એ ચીફ સેક્રેટરીને કરી છે. Thank you, thank you.
સરકારી ભરતીઓ બાબતે જે સૂચના છે એમાં પર્ટિક્યુલર વિભાગની કોઈ જગ્યાઓ બાબતે છે કે ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા ત્યારથી સૂચનાઓ આ પ્રકારની અપાય છે?
ના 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 ના, મારે આપની વાતને ખંડન એટલા માટે કરવું જોઈએ કે હમણાં જ અમે જે પ્રકારે નોકરી જેમને લાગી છે એના પત્રક એનાયત કર્યા. મારે રાજ્યના યુવાનોને જણાવવું છે, રાજ્યની જનતાને જણાવવું છે, બહુ લાંબા ભૂતકાળમાં જવાની જરૂર નથી, આપ સૌ પત્રકાર મિત્રો છો. પ્રામાણિકતાથી ભરતીની શરૂઆત સરકારી નોકરીમાં માનનીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હતા ત્યારે શરૂઆત કરી. એ પરંપરા આજ દિન સુધી શરૂ છે. બાકી મામા માસીનાની ભરતીઓ, મારા સગા હોય તો એમની ભરતીઓ હું પદમાં બેઠો તો થઈ જતી, એ બંધ થઈ છે. જેને મળવા પાત્ર છે, જેની કુશળતા છે, ક્ષમતા છે, કોમ્પિટિટિવ એક્ઝામમાં પાસ થાય છે, એ પ્રકારની એક્ઝામો લેવાની શરૂઆત કરી છે. અને એ પ્રકારે નોકરીઓ પણ, લાખો નોકરીઓ એ અપાઈ ચૂકી છે અને ભવિષ્યમાં પણ એ પોલીસ વિભાગ હોય કે અન્ય કર્મચારીઓ, એ બધાની ભરતીઓની પ્રક્રિયા એ સતત ચાલતી પ્રક્રિયા છે, એ પણ થઈ રહી છે. પણ ખાસ કરીને મહેકમ મંજૂર છે, એ મહેકમમાં ભરતીઓ અલગ અલગ વિભાગ કરતો અલગ અલગ ગૌણ સેવા પસંદગી મંડળ હોય, પીએસસી હોય, આ બધામાં એક પ્રક્રિયા છે. એ પ્રક્રિયા ઝડપથી થાય, ઝડપથી જાહેરાત થાય, ઝડપથી એક્ઝામ લેવાય અને ભરતી થાય, આવી સૂચના માનનીય મુખ્યમંત્રી આપી છે. તમામ વિભાગોમાં મંજૂર થયેલા મહેકમ પ્રમાણેની ભરતીની સ્પષ્ટ સૂચના ચીફ સેક્રેટરીને માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે અને એ પ્રકારના તમામ વિભાગો આગામી દિવસોમાં કાર્યવાહી કરશે, આવું ચીફ સેક્રેટરીએ જણાવ્યું છે. મળી જશે, આપને મળી જશે. આ કાંઈ
જીતુભાઈ, એસઆઈઆર મુદ્દે મારો એક સવાલ છે.
મારે આપને બધી જ વિગતો આપને મળી જશે અને આપને જણાવવું કે મહેકમ મંજૂર થયેલું મહેકમ એ કોઈ ખાનગી નથી. મંજૂર થયેલું મહેકમ એ ઓપન હોય છે, એટલે આપણા પણ એ ધ્યાનમાં હોય છે. આપ અહીંથી પણ તમને મળી જશે, વિભાગોમાંથી પણ મળી જશે, ઓનલાઈન સરકારમાંથી પણ મળી જશે. એટલે આમાં કોઈ ખાનગી છુપાવવાનો વિષય નથી. Thank you, thank you.
એક સવાલ મારો એસઆઈઆર પર. ભાજપમાં પણ એસઆઈઆરને લઈને બેઠકો થઈ રહી છે કે મતદાતાઓને તકલીફ ના પડે એની માટે. આપણે પણ કીધું કે કેબિનેટની અંદર પણ એસઆઈઆરના મુદ્દે ચર્ચા થાય છે, પણ મૂળ જે સવાલ છે કે જે સમયગાળો છે, સમયગાળો ઓછો હોવાની વાત તમામ બીએલઓ કરી રહ્યા છે, ઇલેક્શન કમિશન પણ સ્વીકારી રહ્યું છે, તો રાજ્ય સરકાર તરફથી આ અંગે ઇલેક્શન કમિશનને કોઈ રજૂઆત થશે, નહીં થાય સમયગાળાને લઈને?
અત્યારે તો સમય મર્યાદા છે, હજી તો ચાલી રહ્યું છે અને ચાલી રહ્યું છે ત્યારે ચૂંટણી પંચ એ આપ સૌ પણ જાણો છો કે અલગ રીતે કામગીરી કરે છે.
એટલે એ પ્રકારે જ્યાં જરૂર જણાય ત્યાં ચૂંટણી પંચ સ્વાયત્ત છે. પણ
સરકાર રજૂઆત કરશે કે પ્રતિબંધ વાંચ્યા કેટલા દિવસે કે શિક્ષકોને
હજી તો એ કાર્યવાહી શરૂ છે, હજી તો એ દિવસો શરૂ છે, હજી તો એ ફોર્મ ભરાવાનું શરૂ છે. એ ફોર્મ ભરાઈ જશે આવું સંપૂર્ણ શ્રદ્ધા છે. એ પછીનો વિષય આવે કે પછી શું થાય, પણ અત્યારે માનનીય બીએલ સંતોષજી, અમારા રાષ્ટ્રીય મહામંત્રી, એ ખાસ અમારા સંગઠનની બેઠકો લઈને, અને મને આનંદ છે કે ભારતીય જનતા પાર્ટી જગદીશભાઈ વિશ્વકર્માના નેતૃત્વમાં આ કામ અન્ય કોઈ સંગઠન નથી કરતું, અન્ય કોઈ પોલિટિકલ પાર્ટી નથી કરતું. ભારતીય જનતા પાર્ટી પણ આ પ્રકારના લોક ઉપયોગી અને જે આપણું લોકશાહીનું સૌથી મોટું કામ છે મતાધિકારનું, એનું વેરિફિકેશનનું કામ એ રાષ્ટ્રનું કામ છે. રાષ્ટ્ર વિરોધી તત્વો એ ભારતમાં ઘૂસીને, ગુજરાતમાં ઘૂસીને અરાજકતા ફેલાવતા હોય, એનો ભોગ સામાન્ય જનતા બનતી હોય, એવા વખતે ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું, મંત્રીઓનું જોડાવું, સંગઠનને સાથે રહેવું, હું તો કહું છું કેમ કોઈ પક્ષો નથી આવતા? માત્ર વાત કરવી, ટીકા કરવી, ચર્ચા કરવી, એના બદલે આપણું કામ છે, સૌનું કામ છે અને ભારતનું એક મજબૂત તંત્ર બનાવવા માટેનું મહત્વનું કામ છે. એવા વખતે સૌએ જોડાવવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જગદીશભાઈ વિશ્વકર્માએ સૂચનાઓ આપી છે. હું પાર્ટીના અધ્યક્ષનો આભાર માનું છું કે આ ચૂંટણી પંચના ભગીરથ કાર્યની અંદર ભાજપ જોડાણું છે. Thank you, thank you.
સવાલ આખો અલગ છે, તમે જવાબ અલગ આપી રહ્યા છો.
આવે છે મૂળ પ્રશ્ન બીએલઓ.
ના, હું જવાબ અલગ નથી આપતો, આપે વાત કરીએ, પણ હજી તો દિવસો શરૂ છે, ત્યાં આપણે અત્યારથી એઝમ્પશન ન કરી શકીએ કે કામ પૂરું નહીં થાય. જ્યારે કામ ન થાય ત્યારે ચૂંટણી પંચને પાર્ટી તરીકે
શિક્ષકો એવું કહી રહ્યા છે કે કામનું ભારણ છે, એમને પ્રેશર બી થાય છે.
આમાં મૂળ પ્રશ્ન બીએલઓ નો આવે છે. બીએલઓ ની જે
અને બીજું
હું
એપ્લિકેશન છે એ એપ્લિકેશન ચાલતી નથી, અડધી રાત્રે અમને ફોર્મ ભરવા પડે છે.
જીતુભાઈ, બીજું એવું છે કે શાળાઓમાં શિક્ષકો જે છે એ શાળાઓમાં ક્લાસને મર્જ કરવા પડી રહ્યા છે, શિક્ષકોને ત્યાં રજા આપી રહ્યા છે. તો એક વાત તમે જે રીતે કરી રહ્યા છો, તમામ મંત્રીઓ એસઆઈઆર નું ઓબ્ઝર્વેશન કરી રહ્યા છે, તો કોઈ રજૂઆત સરકાર તરફથી જશે કે નહીં સ્વાયત્ત સંસ્થા?
માનનીય મુખ્યમંત્રીશ્રીએ આજે સીએસને સૂચના આપી છે કે જ્યાં એવું લાગતું હોય શિક્ષણને અસર થાય છે તો અન્ય જગ્યાએથી બીએલઓ માટે અન્ય કર્મચારી, અન્ય શિક્ષકને લેવા, વિદ્યાર્થીઓના ભણતરને નુકસાન ન થાય એ પ્રકારે આ ચૂંટણી પંચનો વિષય છે. છતાં પણ મુખ્યમંત્રીશ્રીએ સીએસને સૂચના આપીને જરૂર જણાય તો ચૂંટણી પંચ સાથે ચર્ચા કરીને આ પ્રકારની વ્યવસ્થા થાય, શાંતિથી કામ થાય. આપણો જવાબ જ હું આપી રહ્યો છું કે હજી કામગીરી શરૂ છે, ત્યાં અંત નથી થવાનો, આવું માનીને આપણે ન ચાલી શકીએ. હજી દિવસો છે, ઘણા જગ્યાએ 55%, 60% થયું છે અને મારી જે ટકે મારી વિધાનસભા છે તો કલેક્ટરશ્રી મને કહ્યું છે કે શરૂઆતમાં એ લોકો કોઈ ફ્લોટિંગ મતદારો હોય છે એની રાહ જોતા હોય છે, એનો સંપર્ક કરતા હોય છે, એને ક્યાં નામ રાખવું છે, આ સમય પણ વહીવટી તંત્ર આપતો હોય છે. એટલે જે માહિતીને અમારી પાસે છે એ પ્રમાણે લગભગ સમય મર્યાદામાં પૂરું થશે, પણ હજી સમય મર્યાદા શરૂ છે ત્યાં આપણે નથી થવાનું આવું માનીને એઝમ્પશનથી ન ચાલી શકીએ. Thank you, thank you.
Jitubhai, એક અગત્યની બાબત છે કે રાજ્યની અંદર તમામ મહેસૂલ કચેરીમાં હજુ પણ જે ડેટા એન્ટ્રી કે ફેરફારની એન્ટ્રીઓ કરવા માટે આઉટસોર્સિંગની જે એજન્સીઓ કામ કરે છે, એના માણસો કામ કરે છે.
पूछिए, 3 दिन पहले मैंने रिपोर्ट किया है उनको।
એને કારણે મહેસૂલી પ્રક્રિયાની અંદર ઘણી બધી વિસંગતતાઓ આવે છે. જેમ કે હમણાં આપણે છેલ્લે સર્વે કર્યો અને સર્વેની જેટલી સમસ્યા છે એનું કારણ પાયામાં તો કારણ એ હતું કે ડેટા એન્ટ્રી કરનાર છે એ બધી જ ખાનગી એજન્સીઓ હતી અને આજે પણ આઉટસોર્સિંગ છે ને આ સંપત્તિ અને આર્થિક બાબતો હોય તો એના માટે કાયમી કોઈ નિમણૂક થઈ
કયો સર? ના ના, ચોકસાઈપૂર્વક રાજ્ય સરકાર એમનું ધ્યાન રાખી જ રહી છે. મહત્વની કોઈ બાબત હોય તો એ પ્રકારે ન થાય. આપે મારું ધ્યાન દોર્યું છે, હું વિભાગમાં વાત કરીશ. Thank you.
Jitubhai, आपने बोला कि आपका डिपार्टमेंट जो है पूरा मॉनिटर कर रहा है रिलीफ पैकेज के रिलेटेड। आपने अभी तक कितने ऐसे ऑफिशियल्स है, वीसी है, जिनके खिलाफ कोई आइडेंटिफिकेशन की है? क्योंकि ऐसे वीडियोस भी आए थे जहां पर उन्होंने किसानों से पैसे लिए हैं, तो आपने अभी तक कितने ऐसे ऑफिशियल्स है जिनको आइडेंटिफाई किया?
जहां भी फरियाद आई है वहां एक्शन लिया है।
कितने ऐसे, कोई आंकड़ा तो होगा?
Thank you. जहां से आई है, एक की आई थी, एक में एक्शन लिया है। Thank you. आपके अगर कोई ध्यान में तो हमें बताइए।
Hello, Library बंद हो जाती है तो आपको बताना चाहिए।
Thank you.
हिंदी भाई।
नहीं, आपको दी ओवर कैसे हो गया? मैं बोला ओवर हो गया। और बताइए उनको ये लाइब्रेरी में प्रॉब्लम है, 4 दिन से लाइब्रेरी बंद हो जाता है। मैं थोड़ी लाइब्रेरी हरदम library पे नजर रखा हूँ कि बंद हुआ कि चालू है।
Unity march, unity march.
बताइए उनको, कल्पेश भाई को।
मंत्रिमंडल की बैठक में विभिन्न विषयों पे माननीय मुख्यमंत्री ने मार्गदर्शन दिया। मंजूर हुआ जो भी महकमे उसकी भर्ती की जाए। माननीय वड़ा प्रधान जी को विशेष रूप से अयोध्या में आज जिस तरह से धर्मध्वज हम सब देख रहे हैं कि एक हमारी आस्था और श्रद्धा का केंद्र उसके कर कमलों से मोहन भागवत जी से उपस्थिति में हुआ है। हमारे यहाँ महाकाली मंदिर पावागढ़ 500-600 बरस के बाद आस्था और श्रद्धा का केंद्र का ये धर्मध्वज फरकना वो अपने आप में बहुत बड़ी बात है। माननीय मुख्यमंत्री ने, मंत्रिमंडल ने माननीय प्रधानमंत्री जी को धन्यवाद दिया है और आभार भी प्रकट किया है गुजरात की जनता की ओर से कि ऐसा एक बहुत बड़ा युगों से न किया हुआ काम माननीय वडाप्रधान जी ने किया है।
कल से यूनिटी मार्च शुरू हो रही है, कौन कौन शामिल होगा और
चिंतन शिविर की भी शुरुआत 27, 28, 19 नरेंद्र भाई ने शुरुआत की थी मुख्यमंत्री के नेतृत्व में, वो भी हो रही है, इसकी भी चर्चा हुई। यूनिटी मार्च की आप बात करें, देश का नायब बड़ा प्रधान हमारे लोखंडी महापुरुष सरदार वल्लभ भाई पटेल की 150वीं जन्म जयंती सेलिब्रेशन हो रही है। यूनिटी मार्च करमसद सरदार वल्लभ भाई पटेल की कर्मस्थली से कल से शुरू होगी। माननीय मुख्यमंत्री भूपेंद्र भाई पटेल, प्रदेश के अध्यक्ष जगदीश भाई विश्वकर्मा, त्रिपुरा के मुख्यमंत्री माणिक साहा, केंद्र के मंत्री, राज्य के मंत्री वो उपस्थित रहेंगे। सरदार वल्लभ भाई पटेल का जो घर था वहाँ श्रद्धांजलि अर्पित करने के बाद ये पूरा समारंभ होगा। माननीय वड़ा प्रधान श्री 11:30 बजे वर्चुअली लाइव होने वाले हैं और वहीं से पदयात्रा शुरू होगी। पूरे देश में से केंद्रीय मंत्री, राज्य के दो दो मंत्री वो भी साथ में जुड़ेंगे, राज्यपाल श्री, अलग अलग राज्य के मुख्यमंत्री वो सब भी एक एक दिन आएंगे। 26 से 6 दिसंबर तक ये पूरी यात्रा चलेगी और Kevadia colony Statue of Unity वहां खत्म होगी। उपराष्ट्रपति वहां समापन समारोह में आएंगे, महामहिम राज्यपाल आचार्य देवव्रत भी रहेंगे। हमने माननीय अमित भाई, केंद्र ने भी और राज्य सरकार ने भी, माननीय रक्षा मंत्री माननीय नड्डा जी, सभी आगेवानों को निमंत्रण दिया है। अपने अपने टाइम पे वो भी पदयात्रा में जुटेंगे। पूरे देश से युवा अलग अलग हर रोज इस यात्रा में चलने के लिए, सच्ची श्रद्धांजलि देने के लिए, सरदार साहब ने जो किया है उसके प्रति सद्भावना व्यक्त करने के लिए पूरे देश से युवा आएंगे। पूरे राज्य में भारतीय जनता पार्टी के कार्यकर्ता आएंगे, अलग अलग चुने हुए प्रतिनिधि, एमपीज, एमएलए, स्थानिक स्वराज्य के प्रतिनिधि, उसको भी हमने बोला है। सब सच्ची श्रद्धांजलि देने के लिए इस यात्रा में, यूनिटी मार्च में, जो पूरे राष्ट्र की यूनिटी मार्च है वो गुजरात में होने जा रही है। तब माननीय वड़ाप्रधान के मार्गदर्शन में और हमारे मनसुख भाई मांडविया खेल और श्रम रोजगार मंत्री पूरा ये कार्यक्रम कर रहे हैं, वो भी परसों से जुड़ेंगे। पूरा कार्यक्रम वो बन चुका है और पूरे राज्य को मैं गुजरात सरकार की ओर से सभी को, आपको भी, जो संस्थाएं काम कर रही है वल्लभ भाई पटेल और गांधी जी की विचारसरणी से काम करने वाले सभी संस्था, उसको निमंत्रित करता हूं। ये अपना कार्यक्रम है, सरदार वल्लभ भाई के प्रति कृतज्ञता व्यक्त करने का कार्यक्रम है। आइए उसमें हम साथ जुटे। Thank you.